Surat મહાનગરપાલિકા દ્વારા સામાન્ય સભાને પાઠવવામાં આવેલા પત્રમાં બસો કરોડ રૂપિયાના બોન્ડ બહાર પાડવા અંગેની મંજૂરી મંગાઈ છે. વિવિધ પ્રોજેક્ટ હાથ ધરવા માટે નાણાંની જરૂરિયાત ઊભી થતાં આ બોન્ડ બહાર પાડવા માટેની દરખાસ્ત રજૂ કરાઈ છે, જે સ્થાયી સમિતિની મંજૂરી માટે મોકલાઈ છે. દેશની અલગ અલગ મહાનગરપાલિકાઓમાં સૌથી મોટું એવું આઠ હજાર કરોડનું બજેટ ધરાવતી પાલિકાએ બસો કરોડના બોન્ડ બહાર પાડવા દરખાસ્ત મૂકતા વિપક્ષે વાંધો ઉઠાવ્યો છે. સુરત મહાનગરપાલિકા દેશની અન્ય મહાનગરપાલિકાઓમાં સૌથી મોટું આઠ હજાર કરોડનું બજેટ ધરાવતી પાલિકા છે. અન્ય પાલિકાઓ કરતાં વધુ આગળ છે. એટલું જ નહીં, અન્ય પ્રોજેક્ટોમાંથી પણ સુરત મનપા રેવન્યુ ઊભી કરવામાં સંપૂર્ણ રીતે સક્ષમ છે. પરંતુ સુરત મનપા દ્વારા બસો કરોડના બોન્ડ બહાર પાડવા ભાજપ શાસકો સમક્ષ દરખાસ્ત મૂકવામાં આવી છે. સ્થાયી સમિતિ સમક્ષ દરખાસ્ત મૂકી આ માટે મંજૂરી માંગવામાં આવી છે. એક રીતે પાલિકા આર્થિક નાણાકીય બાબતે સક્ષમ છે, તો બીજી તરફ બસો કરોડના બોન્ડ બહાર પાડવા માટે મૂકવામાં આવેલી દરખાસ્તને લઈને વિવાદ ઊભો થવા પામ્યો છે, જેની સામે વિપક્ષ નેતા પાયલ સાકરે વાંધો ઉઠાવ્યો છે. સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતા પાયલ સાકરે જણાવ્યું છે કે અગાઉ પણ સામાન્ય સભામાં દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેની સામે વિપક્ષ દ્વારા આ વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. જે દરખાસ્ત લાવવાની શા માટે જરૂર પડી તેવા સવાલો પણ ઉઠાવવામાં આવ્યા હતા. સામાન્ય રીતે આપાતકાલીન પરિસ્થિતિ ઊભી થાય ત્યારે બોન્ડ બહાર પાડી લોકો પાસેથી રૂપિયા ઉઘરાવવામાં આવતા હોય છે. સુરત મહાનગરપાલિકા આર્થિક રીતે સક્ષમ છે અને શહેરની જનતા કરોડો રૂપિયાનો વેરો પાલિકાને ચૂકવે છે. સુરત શહેરનો વિકાસ થાય અને નવા પ્રોજેક્ટો સાકાર થાય તેમજ વહીવટી તંત્ર સુસજ્જ રીતે ચાલે તે માટે શહેરની જનતા આ વેરો ચૂકવાતો હોય છે. પરંતુ સુરત મનપાના ભાજપ શાસકો બોન્ડ બહાર પાડી ક્રેડિટ લેવાનો ગર્વ અનુભવી રહ્યા છે, જે બાબત યોગ્ય નથી. ભાજપ શાસકો આ ક્રેડિટ નથી લઈ રહ્યા, પરંતુ પોતાની નિષ્ફળતા છુપાવી રહ્યા છે, જનતાની પરસેવાની કમાઈનો વહીવટ દ્વારા ભાજપ શાસકો યોગ્ય રીતે કરી શકતા નથી. એક તરફ લોકોને પ્રાથમિક સુવિધા યોગ્ય રીતે આપી શકતા નથી, ત્યાં બીજી તરફ નવા પ્રોજેક્ટ લાવી તેની પાછળ કેવી રીતે મોટો ભ્રષ્ટાચાર કરી શકાય તે માટે આ બોન્ડ બહાર પાડવાની ફરજ પડી રહી તેવી આશંકા રહેલી છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. બધાને મારા જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. ગઈકાલે સ્થાયી સમિતિની અંદર વધારાના કામ તરીકેની એક દરખાસ્ત આવી અને દરખાસ્ત એવી હતી કે ગ્રીન બોન્ડ બહાર પાડવાની જે વાત છે, જે દરખાસ્ત છે એ લાવવામાં આવી. શા માટે વધારાના કામમાં કામમાં લાવવામાં આવી? અને ભારતીય જનતા પાર્ટીના શાસકો આ બોન્ડ બસો કરોડના બોન્ડ બહાર પાડીને પોતે વાહવાહી લૂંટવાના પ્રયાસ કરી રહ્યા છે અને પોતે ગર્વ અનુભવે છે કે ભાઈ અમે અમારી ક્રેડિટ બચાવવા માટે, અમે ક્રેડિટ બનાવવા માટે અમે બસો કરોડના બોન્ડ બહાર પાડ્યા છે ને એમાંથી અમે છ જેટલા પ્રોજેક્ટો અમે કરીશું. તો બોન્ડ શા માટે બહાર પાડવા પડે? કેમ બોન્ડ બહાર પાડીને આપણે પૈસા ભેગા કરીને કોઈ પ્રોજેક્ટ બનાવવા પડે? જે આર્થિક સક્ષમ ગણાતી સુરત મહાનગરપાલિકા આજે આર્થિક સક્ષમ નથી, એકદમ સીધે સીધું ચોખ્ખે ચોખ્ખું સાબિત થાય છે.
બહારથી પૈસા ઉઘરાવીને તમારે પ્રોજેક્ટો કરવા પડે, એનો મતલબ એવો કે સુરત મહાનગરપાલિકાની તિજોરીનું એકદમ તળિયું આવી ગયું છે. સુરત મહાનગરપાલિકા પાસે આવું પૈસા નથી બચ્યા. જ્યારે સુરત શહેરની જનતા કરોડો રૂપિયાનો ટેક્સ, પોતે વેરો સુરત મહાનગરપાલિકાને આપે છે, વેરાના સ્વરૂપે પૈસા આપે છે કે સુરત મહાનગરપાલિકાનું સંચાલન વ્યવસ્થિત કરીને અને યોગ્ય પ્રોજેક્ટો, યોગ્ય વિકાસના કામો અને પ્રાથમિક સુવિધાના કામો કરી શકે. પરંતુ એકદમ નિષ્ફળ નીવડેલા ભારતીય જનતા પાર્ટીના શાસકો એ પોતાનું મેનેજમેન્ટ નથી કરી શક્યા, સુરત મહાનગરપાલિકાના કાર્યોનું અને એમના પૈસાનું વહીવટનું મેનેજમેન્ટ નથી કરી શક્યા. એના કારણે આજે બસો કરોડના બોન્ડ બહાર પાડવાની ફરજ આવી પડી છે. અને છ પ્રોજેક્ટ માટે શા માટે આપણે બસો કરોડના બોન્ડ બહાર પાડવા પડે? આજે સીધી વાત હું કરું કે ભાઈ, આજે આપણું ઘર હોય, પાંચ હજાર રૂપિયાની આપણી ઇન્કમ હોય તો આપણે ચાર હજાર રૂપિયાનો જ ખર્ચો કરીએ. શા માટે છ હજારનો ખર્ચો કરીએ? અને ક્યારેક એવી પરિસ્થિતિઓ આવે કે આપણે ચાર હજારની ઇન્કમ થાય છે તો આપણે ખર્ચમાં કાપ મૂકશું, નહીં કે આપણે ખર્ચામાં વધારો કરીશું. જ્યારે સુરત મહાનગરપાલિકામાં એવી સિસ્ટમ છે કે આઠ હજાર કરોડ રૂપિયાનું બજેટ ધરાવતી આ સુરત મહાનગરપાલિકા અને નિષ્ફળ શાસકો જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ લાવી નથી શકતા, વાહવાહી લૂંટવા માટે તો ડબલ એન્જિન ને ટ્રિપલ એન્જિનની સરકારની વાહવાહી લૂંટતા હોય છે, પરંતુ પોતાની જ સરકારમાંથી, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી સુરત મહાનગરપાલિકાના વિકાસ માટે, વિકાસ પ્રોજેક્ટો માટે પૈસા લાવી નથી શકતા, એના માટે એમને બોન્ડ બહાર પાડવા પડે છે. અને આજે હું આ વિડીયોના માધ્યમથી સુરત શહેરની જનતાને હું આ નિષ્ફળ શાસકો જે વહીવટ કરી રહ્યા છે, જે આપણા બધાના રૂપિયા કઈ રીતના વેડફી રહ્યા છે, એ આ બોન્ડ બહાર પાડીને દર્શાવે છે. સુરત મહાનગરપાલિકા એક સમયે આર્થિક અને સક્ષમ સક્ષમ પાલિકા કહેવાતી હતી કે જ્યારે સુરત મહાનગરપાલિકા પાસે એમની સેવિંગ પડી રહેતી હતી, જ્યારે આજની તારીખમાં સુરત મહાનગરપાલિકાનું જે તળિયું આવી ગયું છે, તેજોરીનું તળિયું આવી ગયું છે, એ કોના કારણે? તો આ જે વહીવટી તંત્રની નાકામયાબી છે, વહીવટ વહીવટી તંત્રને વહીવટ કરતા નથી આવડતું, અને બીજું કે શાસકોને પણ યોગ્ય કુશળતા ભર્યો જે વહીવટ કરવો જોઈએ વહીવટ કરતા નથી આવડતું.
સુરત મનપામાં વિપક્ષ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આર્થિક રીતે સદ્ધર હોવા છતાં ભાજપ શાસકો દ્વારા બસો કરોડના અધધધ કહી શકાય તેવા બોન્ડ બહાર પાડવા પોતાની નિષ્ફળતા છતી કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.